નમસ્કાર દોસ્તો, કેમ છો દોસ્તો? મજામાં ને? સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની પર્યાવરણ વિષયની તારીખ 10/8/2024ના રોજની જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનો અભ્યાસ કરવાના છે. પાઠ નંબર 1થી 4ના પ્રશ્નો પૂછાવાના છે અને કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર છે. જો ઓરિજિનલ એકમ કસોટી જે છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે? તો જવાબ આવશે વાઘ. બીજું, દિવસના આશરે 18 કલાકની વૃક્ષની ડાળી ઉપર ઊંધું લટકીને ઊંઘનાર પ્રાણી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્લોથ. ત્રીજું, સર્કસમાં નીચેનામાંથી કયા પ્રાણીને પાંજરામાં રાખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વાઘને. ચોથું, ડૉક્ટર બ્યુમોન્ટે માર્ટિન નામના સૈનિક ઉપર શરીરના કયા અંગ વિશેના પ્રયોગો કર્યા? તો જવાબ આવશે વિકલ્પ એ, પેટ. પાંચમું, નીચેનામાંથી એક દિવસમાં બગડી જાય તેવો ખોરાક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ફ્રૂટ સલાડ. મિત્રો, ધોરણ 5ની તારીખ 10/8/2024ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને વોટ્સઅપ ગ્રુપની અંદર દરેક એકમ કસોટીઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી જશે. અથવા તો અહીંયા નંબર આપેલો છે 6354827383, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, પ્રાણીઓ સ્વાદ, સુગંધ અને ખાલી જગ્યા અનુભવી શકે, તો લાગણી. બીજું, મદારીનું બિન સૂકવેલી ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે છે, તો દૂધી. ત્રીજું, આર્યનાથ મદારીના કુટુંબના લોકો ખાલી જગ્યા તરીકે જાણીતા હતા, તો કાલબેલિયા. ચોથું, રમત રમતી વખતે જરૂરી શક્તિ મળી રહે તે માટે ખાલી જગ્યા લેવામાં આવે છે, તો ગ્લુકોઝ. પાંચમું, ખાલી જગ્યાની છાલમાંથી કાથીની દોરી બનાવવામાં આવે છે, તો નાળિયેર. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 5 માર્ક છે. પેલું, કીડીઓ હંમેશા હરોળમાં જાય છે, તો સાચું. મદારી લોકો દીકરીના લગ્નમાં સાપ ભેટમાં આપે છે, તો સાચું. ત્રીજું, જઠરમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે, તો ખોટું. હળદરનો સ્વાદ તુરો હોય છે, તો સાચું. ક્રિપલના ટિફિનમાં ભીંડાનું શાક બગડી ગયું હતું, તો ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા રચો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં કાજીરંગાને જોડીશું ઉત્તરાખંડ સાથે, બકરીને જોડીશું ભરવાડ સાથે, આંબોળિયાને જોડીશું ખાટો સાથે અને વડીઓને જોડીશું ચોળા સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે.
પહેલો સવાલ, કીડીઓ તેમના મિત્રોને કેવી રીતે શોધ કરે છે? તો કીડીઓ તેમના મિત્રને સુગંધથી શોધી શકે છે. બીજું, કોઈ પ્રાણીઓને ખીજવતું હતું કેવી રીતે? તો હા, કેટલાક ટીખળખોર છોકરાઓ પ્રાણીઓને ખીજવતા હતા. તેઓ પ્રાણીઓની ક્રિયાઓની નકલ કરતા હતા, તેમની સામે ઘુરકતા હતા તેમજ તેમને ચીડવતા હતા. પાચન અંગો કોને કહે છે? ખોરાકને પચાવવાનું કાર્ય કરતા અને તેમાં મદદ કરતા અંગોને પાચન અંગો કહે છે. મહેન્દ્રએ માને કેરીઓનું શું બનાવવાનું કહ્યું? તો મહેન્દ્રએ માને કેરીના પાપડ બનાવવાનું કહ્યું. માચડો ક્યાં બાંધવામાં આવ્યો હતો? તો ઘરની બાજુમાં પરસાળમાં તડકાવાળી જગ્યાએ માચડો બાંધવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, તમને ભૂખ લાગી છે તે કેવી રીતે ખબર પડે? તો મને ભૂખ લાગી છે ત્યારે કુદરતી રીતે ભૂખની ઉત્તેજના થાય, પેટ ખાલી હોવાની અનુભૂતિ થાય છે, આની અસર રૂપે થાક લાગે છે, કામ કરવામાં કંટાળો આવે છે, ભણવામાં કે કંઈ કાર્ય કરવામાં મન લાગતું નથી અને ઘણીવાર ગુસ્સો પણ આવી જાય છે. બીજો સવાલ, કીડીએ કેવી રીતે જાણ્યું કે બીજી કીડીઓ તેમના જૂથની નથી? તો દરેક કીડી પોતાના શરીરમાંથી એક પ્રકારની સુગંધ છોડતી હોય છે. આ સુગંધની ઓળખ દ્વારા કીડીને ખબર પડી જાય છે કે બીજી કીડી તેમના જૂથની છે કે નહીં. તે કીડીએ પણ સુગંધથી જાણ્યું કે બીજી કીડીઓ તેમના જૂથની નથી. દોસ્તો, ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, કારણ કે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને નિયમિત રીતે આ બધા જ સોલ્યુશનની પીડીએફ જે છે તે મળતી રહેશે.